આગામી રાજ્યસભાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા ગુજરાતમાં ચાર સાંસદ માટેના નામ જાહેર કરવામાં આવ્યા છે કે જેઓ ચૂંટણી લડવાના છે. તેમાં બક્ષીપંચના મયંકભાઈ નાયક હોવાને પગલે ભાવનગરમાં બક્ષીપંચ મોરચા દ્વારા આતશબાજી કરીને ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગરમાં બક્ષીપંચ મોરચા દ્વારા ગુજરાતના ચાર રાજ્યસભાના સાંસદ ચૂંટણી લડવાના નામ જાહેર થતાં ખુશી વ્યક્ત કરી છે. તેમજ બક્ષીપંચના મયંકભાઈ નાયકના નામની જાહેર થવાને પગલે પોતાનો આનંદ અનોખી રીતે વ્યક્ત કર્યો હતો.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ. આજે ગુજરાત રાજ્યના ચાર રાજ્યસભાના સાંસદ તરીકે નોમિનેટ કરવામાં આવ્યા છે. એમાં ખુશીની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી જેપી નડ્ડા સાહેબ, પ્રદેશ ગુજરાતના બક્ષીપંચ મોરચાના પ્રમુખ મયંકભાઈ નાયક, ગોવિંદભાઈ ધોળકિયા અને જસવંતસિંહ પરમાર, આ ચાર નામ રાજ્યસભાના સાંસદ તરીકે નોમિનેટ થયા છે. એમાં અમને એ વાતની ખુશી છે કે આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ તરીકે નોમિનેટ થયા છે અને બીજા મયંકભાઈ નાયક, જે અમારા બક્ષીપંચ મોરચાના પ્રદેશ પ્રમુખ છે, એ પણ નોમિનેટ થયા છે. એની ખુશીમાં આજે બક્ષીપંચ મોરચા તરફથી ફટાકડા ફોડી અને ખુશીનો ઇઝહાર કરવામાં આવ્યો છે.